યુવાનો બધા ભેગા થયા છીએ તો એનો મુખ્ય હેતુ છે, આપણે જોઈએ તો પર્યાવરણને પ્લાસ્ટિકથી મુક્ત, એટલે કે પર્યાવરણને પ્લાસ્ટિક દ્વારા થતું નુકસાન એને આપણે કઈ રીતે અટકાવવું, બરાબર? તો એ એનો મુખ્ય હેતુ છે. આપણો નિકટનો સંબંધ એ પર્યાવરણ સાથે રહેલો છે અને એની આપણે અહીંયા આ પર્યાવરણ દિવસથી જ શરૂઆત કરી કે આપણે જે ખાખરના પાનની બાજ છે એના દ્વારા આપણે શરૂઆત કરી કે પ્લાસ્ટિકની જે બાજ વાપરતા હતા પહેલાં, બરાબર, એની જગ્યાએ આપણે પાનની બાજ બનાવીને એની અંદર આપણે દેશી ખાટને દાળ એના દ્વારા આપણે આ દિવસ મનાવ્યો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો મારા ભાઈઓ બહેનોને શુભકામના, હાર્દિક શુભકામના. તો આજે વિશ્વ પર્યાવરણ દિવસે મેં કહેવા માગું છું કે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ જેમ બને તેમ થોડોક ઓછો કરવા રાખો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. વિશ્વ પર્યાવરણ દિવસમાં આ મેઇન થીમ છે કે આપણે જેમ બને એમ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો. પ્લાસ્ટિકના ઉપયોગથી જમીનને નુકસાન થાય છે, સાથે કોઈપણ ઢોર તેને ખાય તો તેના આંતરડામાં તે રહી જાય છે, તેને કારણે તેનું મૃત્યુ પણ થાય છે. અને તે પ્લાસ્ટિકને જમીનમાં કોહવાતા બહુ લાંબો સમયગાળો લાગે છે, એટલે આપણે કોઈપણ ખેતી કરતા હોય તો એમાં પાકને પણ નુકસાન થાય છે.
જોહાર, જય આદિવાસી. તો આજે 5 જૂન છે અને આપણે બધા વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આપણે બધાને પહેલો પ્રશ્ન એ થવો જોઈએ કે આપણે 5 જૂનને જ હું લેવા વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ, બીજા કોઈ દિવસને બી ઉજવી જવાય એમ? તો એનું કારણ એ છે કે પર્યાવરણ અલગ વિષય ઉપર ચર્ચા કરવા માટે 1972ની અંદર એક વખત સ્વીડન કરીને દેશ છે, એની અંદર બધા ભેગા થયા હતા. દુનિયાના બધા દેશોના નેતાઓ બધા ભેગા થયા. આપણે મોદી કેમ છે હમણાં, એ રીતના એ ટાઈમે જે જે નેતાઓ હતા એ 5 જૂન 1972માં સ્વીડનના સ્ટોકહોમ કરીને એક સિટી છે ત્યાં ભેગા થયા હતા અને પર્યાવરણને બચાવવા આપણે શું શું કરવું જોઈએ એ વિષય ઉપર ચર્ચા કરી હતી. એ મિટિંગની શરૂઆત 5 જૂનથી થઈ હતી. એના લીધે પછી તે વર્ષથી 1972થી લઈને દર વર્ષે આપણે 5 જૂનને પર્યાવરણ દિવસ તરીકે ઉજવતા આવીએ છીએ. અને દર વર્ષે ઉજવણી થતી હોય એની એક થીમ બી રાખે એમ, એક વિષય કે આ વિષય છે આ વખતની પર્યાવરણ દિવસનો એમ કરીને. તો આપણે આ 2025ના વિષયની થીમની વાત કરીએ તો એ છે કે એન્ડિંગ પ્લાસ્ટિક ગ્લોબલી એમ. તો પ્લાસ્ટિક જે છે એને પૂરી દુનિયામાંથી નષ્ટ કરવું કે નાબૂદ કરવું એ આ વખતની થીમ છે. તો એ થીમને લઈને આપણે બી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનું વિચાર્યું હમણે. તો આપણે પ્લાસ્ટિકના બદલે આપણે દેશી જે આપણે આદિવાસીઓ પહેલાંથી બાજ વાપરતા હતા એવી બાજો વાપરીને એમ તેમ, તો એનાથી એ બાજોને એવું વાપરે તો પ્રદૂષણ નહીં થાય એમ. પ્લાસ્ટિકની બદલે આપણે સાદી બાજો દેશી વાપરીએ તો એ.
અને બીજું કે સરકારો બી મોટી મોટી જગ્યાએ બધી આ કોન્ફરન્સ કરતી એમ પર્યાવરણ બચાવવા માટેની, પણ પર્યાવરણ બગડે હું લેવા, પર્યાવરણને બચાવવાની જરૂર હે લેવી પડી એની આપણે વાત કરીએ તો હમણાં પહેલાં કરતાં ગરમી ઘણી વધી જાય, વરસાદ બી અચાનક ઘણો વધે ને એમ તેમ થાય, તો એની પાછળનું અમુક કારણ છે કે ગ્રીન હાઉસ ગેસ ઘણા વધી ગયેલા છે, તાપમાન વધી ગયેલું છે. તો સરકારો જે મોટી મોટી મિટિંગો કરે ને એ મોટા મોટા એસી હોલમાં કરે એમ, હમણાં જે આપણે ભારત સરકારની કરે એ બી એમ, તો એ ટાઈમે એ જે મિટિંગ કરે ને એમાં જ એટલું કાર્બન બહાર કરી નાખે એમ, ગ્રીન હાઉસ ગેસ પાડી નાખે એમ. તો એના બદલે મિટિંગો બી કરીએ ને તો આપણે કી કામ હમણાં ડુંગરમાં આવીને એ મિટિંગ કરેલી છે તો અહીંયા આપણે એની પંખો વાપર્યો નહીં, એસી વાપર્યો નહીં, કંઈ નહીં, તો આપણે જે કર્યું ને એનાથી પર્યાવરણને કંઈ નુકસાન નહીં થાય કહેવાય એમ. તો સરકારોને બી એ દેખવું પડે એમ કે તમે પર્યાવરણને બચાવવા માટે મિટિંગ કરતા હોય તો એવી રીતના આયોજન કરવું જોઈએ કે તમારી મિટિંગથી બી પર્યાવરણને નુકસાન નહીં થવું જોઈએ એમ, એ રીતના. બસ, તો હું એટલું જ કહીશ, પર્યાવરણ દિવસ છે આજે, તો કે આપણે એવું નહીં કહેતા કે એક જ લાગલા પર્યાવરણને બચાવી લઈશું, પણ ધીમે ધીમે આપણે બધા એક સાથે પ્રયત્ન કરવો જોઈએ એમ કે અમુક અમુક વસ્તુ જે પર્યાવરણને નુકસાન કરતું હોય એ આપણે નહીં કરવું જોઈએ અને જેના બદલામાં આપણે કંઈક બીજું વસ્તુ વાપરવું જોઈએ. જેમ કે આપણે આદિવાસીઓ પહેલેથી જે બાજોને એવું વાપરતા હતા એ ઘણું સારું હતું, એના બદલે હવે આપણે બધા મોડર્ન યુગમાં આવીને એ બધું ભૂલી ગયા એમ. તો આજે આપણે અહીંયા બધા કાર્તિકભાઈ, રતનસિંહભાઈ બધા જે દેશી આપણી બાજો બનાવવાનો બી ટ્રાય કર્યો, તો એ છોકરાઓને બી આવડતી હોય બનાવતા તો આગળ બી આપણે બીજાને શીખવાડી શકીએ ને. તો એ બધું જે આપણી આદિવાસીઓની પરંપરા છે એ બી આપણે થોડી જાળવી રાખવી જોઈએ. અને યુનાઇટેડ નેશન આપણે 9મી ઓગસ્ટે આદિવાસી દિવસ ઉજવે ને એમણે બી કીધેલું એમ કે પૃથ્વી છે એને આપણે બચાવવું હોય ને તો આદિવાસીઓની જે જીવનશૈલી છે ને, આદિવાસીઓ આપણે જે પહેલેથી જીવતા હતા ને એ પ્રમાણે જીવે ને તો જ પૃથ્વી બચી શકે એવું છે. એના લીધે જ આપણે આદિવાસી દિવસ બી ઉજવીએ એમ. તો આપણી જે જૂની પરંપરાઓ હતી એ થોડુંક જાળવીને આપણે પર્યાવરણ સાથે હળીમળીને જીવન જીવવા ટ્રાય કરીએ એવી આપણે બધા એક.